ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા માટે કચ્છ જિલ્લામાં એકતાલીસ હજારથી વધુ છાત્રોએ ઓનલાઈન ફોર્મ દાખલ કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માસના અંતિમ સપ્તાહથી ધોરણ દસ અને બારની પરીક્ષા લેવામાં આવનાર છે. આ પરીક્ષા માટે હાલમાં ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી તાજેતરમાં પૂર્ણ થઈ છે. બોર્ડ દ્વારા પરીક્ષા માટેના ફોર્મ રેગ્યુલર ફી સાથે સ્વીકારવાની મુદત પૂર્ણ થયા બાદ લેટ ફી સાથે ફોર્મ સ્વીકારવાનું ચાલુમાં છે. બાવીસમી ડિસેમ્બર સુધી વિદ્યાર્થીઓ લેટ ફી સાથે પોતાના ફોર્મ ઓનલાઈન ભરી શકશે. શિક્ષણ બોર્ડની પરીક્ષા માટે નોંધાયેલા વિદ્યાર્થીઓની સંખ્યામાં હજુ પણ ફેરફાર થઈ શકે છે. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે વિગતો આપતા જણાવ્યું હતું કે રેગ્યુલર વિદ્યાર્થીઓ દ્વારા દસમી ડિસેમ્બર સુધી પોતાના ફોર્મ ભરી દેવાયા છે. જે વિદ્યાર્થીઓ બાકી રહી ગયા છે તેઓ બાવીસમી ડિસેમ્બર સુધી લેટ ફી સાથે ફોર્મ ભરી શકશે. જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા માટે એકતાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા છે. કચ્છમાં ધોરણ દસની પરીક્ષા માટે ત્રણ અને ધોરણ બારની પરીક્ષા માટે બે ઝોન કચેરીઓ તૈયાર કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તમામ પરીક્ષા કેન્દ્ર અને બિલ્ડિંગની ચકાસણી કરવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવી કેમેરા અને અન્ય ભૌતિક સગવડોની તપાસ કરવામાં આવી હતી. બોર્ડ પરીક્ષાર્થીઓમાંથી પરીક્ષાનો હાવ દૂર થાય તે માટે ત્રેવીસમી તારીખથી પ્રી બોર્ડ પરીક્ષાઓ લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. ડિસેમ્બરમાં એક, જાન્યુઆરીમાં ત્રણ અને ફેબ્રુઆરીમાં એક સહિત કુલ પાંચ પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવશે. આ ઉપરાંત બોર્ડ પરીક્ષાર્થીઓને વિવિધ વિષયોના તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવશે. છેલ્લા બે વર્ષથી કચ્છમાં એક પણ કોપી કેસ નોંધાયો નથી, ત્યારે વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણ વ્યવસ્થા સાથે લેવાનારી બોર્ડ પરીક્ષામાં વિદ્યાર્થીઓ કોઈપણ જાતના ભય વિના પરીક્ષા આપી શકે તેવું આયોજન ગોઠવાયું છે. ફેબ્રુઆરી માસમાં શરૂ થનાર બોર્ડ પરીક્ષાઓમાં રેગ્યુલર અને રિપીટર છાત્રો ઉપરાંત જેલમાં સજા ભોગવી રહેલ એક કેદીએ પણ કારકિર્દી માટે નિર્ણાયક એવી બોર્ડ પરીક્ષા આપવા માટે ઓનલાઈન ફોર્મ ભર્યું છે. હાલે પૂર્વ કચ્છની ગળપાદર જેલમાં રહેલ કેદીએ બોર્ડ પરીક્ષા આપવા માટે ફોર્મ ભર્યું છે તેવું જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું.
ધોરણ દસ અને બારની પરીક્ષા ફેબ્રુઆરીના અંતના અંદર શરૂ થનાર છે. ખાસ કરીને માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અત્યારે આવેદનપત્રો ભરવાની કામગીરી ચાલુ છે વિદ્યાર્થીઓની. જે રેગ્યુલર જે વિદ્યાર્થીઓ હતા એની દસ તારીખ સુધી ફોર્મ ભરવાની તારીખ હતી અને દસ તારીખ પછી પણ કોઈ વિદ્યાર્થી રહી ગયા હોય તો એ બાવીસ તારીખ સુધી લેટ ફી સાથે એ પોતાના ફોર્મ ભરી શકશે. અત્યારે અત્યારે અમારી ટોટલી તૈયારી એ સંપૂર્ણ તૈયારી અમે કરી લીધેલી છે. ટોટલ આપણા પંચાવન જેટલા કેન્દ્રો છે અને ટોટલ આ વખતે એકતાલીસ હજાર કરતાં વધુ દસ અને બારના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે.
ગત વર્ષની જેમ આ વખતે પણ એક જેલના કેદી એ આપણી પરીક્ષા આપશે ગાંધીધામથી. ખાસ કરીને પરીક્ષાની તૈયારીના ભાગરૂપે અમે તમામે તમામ બિલ્ડિંગ એની ચકાસણી કરી લીધી છે, સીસીટીવીની ખરાઈ કરી લીધેલી છે, ભૌતિક સુવિધાઓની ખરાઈ કરી છે. તમામે તમામ બિલ્ડિંગની વિઝિટ પણ અમારી જે ઝોનલ મિત્રોએ કરી લીધેલી છે. ખાસ કરીને પાંચ ઝોન છે આપણા, એમાં ત્રણ દસમાના છે, બે બારમાના છે. એ પાંચે પાંચ ઝોનની ઝોન કચેરીઓ પણ તૈયાર થઈ ગઈ છે. ખાસ કરીને આપણે વિદ્યાર્થીઓની વાત કરીએ તો ગત વર્ષે છેલ્લા ત્રણ વર્ષથી કચ્છનું ખૂબ સુંદર પરિણામ મળી રહ્યું છે. એ એ જ રીતે આ વખતે પણ આપણે તૈયારી આરંભી છે. આપણી સ્કૂલોના અંદર જીરો તાસ શરૂ થઈ ગયા છે, રવિવારના વર્ગો પણ અમે શરૂ કર્યા છે. અને ખાસ કરીને આપણું જે પરિણામ સૌથી વધુ જે આવ્યું એના પ્રી બોર્ડ એક્ઝામના કારણે આવ્યું. તો ત્રેવીસ તારીખથી આપણે પ્રી બોર્ડ એક્ઝામ શરૂ કરવા જઈ રહ્યા છીએ, ત્રેવીસમી ડિસેમ્બરથી. જાન્યુઆરી માસના અંદર બીજી ત્રણ પ્રી બોર્ડ એક્ઝામ અને ફેબ્રુઆરીના અંદર એક એમ મળી અને કુલ પાંચ જેટલી પ્રી બોર્ડ એક્ઝામ આપણે લઈશું. ખાસ કરીને વિષય તજજ્ઞો એના વિડીયોઝ પણ અમે જે તે વિષય તજજ્ઞોના તૈયાર કર્યા છે, એ પણ આ વીકથી અમે શરૂઆત કરી રહ્યા છીએ. અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મૂંઝવણ માટે એ આપણે અહીં ટોલ ફ્રી જે આપણે એને સલાહ કેન્દ્રો પણ રાખેલું છે. એટલે ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે ખૂબ સુંદર આપણું પરિણામ મળી રહે એ માટેની તમામ તૈયારીઓ અમે પૂર્ણ કરી લીધેલી છે. ખાસ કરીને આપણે કચ્છનો ઇતિહાસ જોઈએ તો કચ્છના ઇતિહાસના અંદર છેલ્લા પાંચ વર્ષથી એ બિલકુલ આપણું ચોરીનું પ્રમાણ બિલકુલ નહિવત થઈ ગયેલું છે અને છેલ્લા બે વર્ષના અંદર તો કોપી કેસ એક પણ થયો નથી. એટલે વિદ્યાર્થીઓ અને વાલીઓ એ અત્યારે જે ખૂબ જ સારી રીતે સમજી જાય છે કે ભાઈ કોઈપણ પ્રકારની ચોરી હવે ચાલતી નથી, કારણ કે સીસીટીવી હોય છે. એટલે ફરીથી પણ વિદ્યાર્થી વાલીઓને સંદેશ છે કે ભાઈ આવી કોઈ વાતમાં ન આવ્યા વિના પોતે સરસ મજાની તૈયારી કરે અને એનાથી ખૂબ સુંદર પરિણામ એને મળશે. એટલે ખાસ કરીને અમે દર મહિનાના બે બે દિવસ અમે એકમ કસોટી પણ લઈએ છીએ. અને ખાસ કરીને જે છેલ્લા મહિના ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી આ ત્રણ માસ દરમિયાન બોર્ડની પેપરની સ્ટાઇલથી જ પેપરો કાઢી અને અમે પાંચ જેટલી પ્રી બોર્ડ એક્ઝામ લઈએ છીએ. એટલે લેખિતના અંદર વિદ્યાર્થીઓ પેપર જાતે લખે છે, જેના કારણે એનો પરીક્ષાનો હાવ દૂર થાય છે. એ ઉપરાંત પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. એના અંદર પણ બાળકોને માનનીય આપણા વડાપ્રધાનશ્રી દ્વારા એ પોતે એના પ્રશ્નો પૂછી અને માનસિક રીતે એને મજબૂત કરવામાં આવે છે. અને ખાસ કરીને આપણે જિલ્લા કક્ષાનો એક બે ત્રણ હજાર વિદ્યાર્થીઓનો આપણે વર્કશોપ પણ જિલ્લા કક્ષાએ રાખીએ છીએ અને એના અંદર પણ પરીક્ષાનો હાવ દૂર કરવા માટે બાળકોને ટિપ્સ આપવામાં આવે છે.